જીજાબાઈ શિવાજી નાના હતા ને ત્યારે એને દૂધની હારે ઝેર પાતા થોડું થોડું. કોઈએ કીધું, દીકરા ઉપર દયા નથી આવતી, ઝેર પાતા, મરી જાય દીકરો. તો કે નહીં, આ મારો દીકરો શિવાજી એટલો નીડર છે કે હામી છાતીએ તો કોઈ એને ઘા કરી શકે એવી તેવડ નહીં હોય, પણ છુપી રીતે કદાચ દગાથી આને ઝેર પીવડાવીને મારી નાખવાની કોશિશ કરે અને ઝેર આના શરીરને અસર ન કરે, એટલે અત્યારથી એના શરીરને ઝેર પાઈને એની ટેવ પાડું છું. અત્યારે મારું ગગુલિયું જે શિવાજીના દીકરા હતા સંભાજી મહારાજ, એકલો માણસ લડ્યો. અત્યારે જે થોડાક રૂપિયા માટે થઈને ધર્મ કન્વર્ટ કરી નાખે છે, ધર્મ પરિવર્તન કરી નાખે છે, થોડાક રૂપિયા માટે થઈને લાલચમાં આવીને ધર્મનો ત્યાગ કરી દે માણસ. એ સમયમાં આ સંભાજી મહારાજને જ્યારે કેદ કર્યા ને અને કીધું કે હિન્દુ ધર્મ છોડીને અમારો ધર્મ અપનાવી લો, બને જ નહીં, હું શિવાજીનો દીકરો. ધગધગતા હરિયા લઈ અને એની આંખ કાઢી સંભાજી મહારાજની. અપનાવી લે અમારો ધર્મ, વૈદને બોલાવીને તારી આંખ હાજી કરાવી દઈ. ન બને. આંખ કાઢી તોય ધર્મ ન મૂક્યો. પછી તો કે આંગળીઓના નખ કાઢ્યા, જીવતા નખ કાઢ્યા આંગળીઓના, શિવાજી મહારાજના દીકરાના. પેલા હાથની આંગળીઓના નખ, પછી પગની આંગળીઓના નખ કાઢ્યા. હજી સમય છે, ધર્મ અમારો અપનાવી લે. તો ન બને. થોડાક દિવસ થયા ને પછી હાથ ને પગની આંગળીઓ કાપી એને સાહેબ. અને તલવારના એક ઝાટકે કપાઈ જાય ને તો એટલે પીડા ન થાય, પણ પૂડી લઈને હોપારી વેતરો ને એમાં હાથની ને પગની આંગળીઓ વેતરી, તો એ આ વ્યક્તિએ પોતાનો હિન્દુ ધર્મ ન મૂક્યો. 42 દિવસે સંભાજી મહારાજનું મૃત્યુ થઈ ગયું, છતાંય પોતાનો હિન્દુ ધર્મ ન મૂક્યો સાહેબ.